મહારાજનો જય. પધારેલ હરિગુરુ સંતનો જય. આજનો પાવન પ્રસંગ મફતરામ મહારાજને અને એમના પરિવારની આ એક એમના પુણ્યતિથિ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કર્યું, તે બદલ એમના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આપણા સંતોએ ઘણી બધી વાતો આપણા જીવનમાં ઉતારવા જેવી કરી છે, પણ જેને જીવનમાં ઉતારી છે એને આનો અનુભવ થાય. આપણા આજે અમૃતરામ મહારાજ, અમૃતાનંદ આશ્રમના દશરથભાઈ મહારાજ, એ મારે આમ કહેવું ના પડે, પણ ખરેખર એમણે એક ભગીરથ કાર્ય આદર્યું છે. ખરેખર તો નાના નાના બાળકોને ગામડે ગામડે જઈ અને બાળ શિબિરનું આયોજન પોતે કરે છે. ખરેખર તો મૂળ પાયાના સંસ્કારો આપણા જીવનમાં ધર્મના હોય તો ખરેખર ધર્મ એક એવી વસ્તુ છે કે જીવનમાં જેના ધર્મમાં આપણા મહાભારતમાં પણ તમે જુઓ, જેને ધર્મનો સહારો લીધો છે એનો હંમેશા વિજય છે. અને એવા ધર્મના ધુરંધર વાતો અને રાવણ જેવા વિદ્વાન પુરુષો અને આ કૌરવોના રાજ્યમાં પણ ઘણા એવા વિદ્વાન પુરુષો હતા, દ્રોણગુરુ, ભીષ્મપિતા, આવા મહાન મહારથી હોવા છતાં એમનો પરાજય થયો. એનું કારણ કે એ ધર્મના પક્ષે નહોતા, અધર્મના પક્ષે. એમ આપણે ધર્મ અને અધર્મના બે પક્ષો આપણા જીવનમાં કાયમ ચાલતા જ રહે છે. આ શરીર છે ને એ કર્મનું ક્ષેત્ર છે અને એ કર્મના ક્ષેત્રમાં બે પાયા હંમેશા છે, ધર્મ અને અધર્મ. એટલે આ બેને આપણે કેવી રીતે જીવવું એવો આપણને માર્ગ સદગુરુ મહારાજ બતાવે. જેને સદગુરુ મળ્યા છે એને ગમે તેવું સુંદર શરીર હોય, અગર તો કદરૂપું શરીર હોય, તો શરીરનું મહત્ત્વ નથી, પણ આપેલા જ્ઞાનનો મહિમા છે. આજે પણ જે મહિમા ચાલી રહ્યો છે એ સદગુરુનો મહિમા છે. અને એ સદગુરુનો મહિમા જેને જેને અપનાવી અને જીવનમાં ઉતાર્યો છે એનું જીવન ખરેખર ધન્ય છે. આપણા સંતોએ ઘણી બધી વાતો કરી, પણ છતાં છે જેટલું આપણા જીવનમાં બધું સારું જ છે, પણ સારું એટલું બધું ખવાય નહીં અને ખાઈએ તો સારું હોવા છતાં પણ એનું પરિણામ અતિશયોક્તિમાં જ્યારે થાય ત્યારે એનું પરિણામ ખોટું આવે છે. એટલે હંમેશા સંત પુરુષો પણ કહે છે કે આપણે આપણા પેટ પૂરતું જો કદાચ જમીએ તો વધારે અનુકૂળ શરીરને છે, પણ એના કરતાં થોડો એક કોળિયો પણ જો કદી વધારે આ શરીરમાં જાય તો બધો ખોરાક ઝેર સમાન થઈ જાય છે. એટલે આપણા જીવનમાં બધું મળે, પણ એને દરેકમાં હમણે વાત કરી કે કામ, ક્રોધ, લોભ, મોહ, આ તો કોઈના ગાઢા જાય એવા નહીં, પણ આ છ શત્રુ છે ને એને મિત્ર બનાવવાના છે. આપણા જીવનમાં કદાચ પાડોશમાં એક ખરાબ માણસ આવી જાય તો એ મકાન રાખ્યું હોય તો પછી આપણે એના સામે દ્રષ્ટિ ખરાબની જો જોઈએ તો એ ખરાબ જ છે, અને સારી દ્રષ્ટિ જો કદી જોઈએ તો એ પણ સારું માણસ જ છે. એટલે એનાથી નારાજ ન થાય. પણ કદાચ ચોરે આપણા બાજુમાં ચોરે જ મકાન રાખ્યું હોય તો ગમે ત્યારે ગામ બહાર ગામ તમે જાઓ ને તો એને ઘર ફૂંપીને જવાનું. એને ખબર છે કે હોય થાય ને તો અમારું જ નામ આવશે, એટલે એ આપણા ઘરની ચોકી સારી કરે બસ. બીજું કંઈ આ બધા ચોકિયાતો જે છે ને એને આપણે સમજાવીને રાખવાના છે. કામ, ક્રોધ, લોભ, મોહ કોઈને જતા જ નથી, બધાની પાસે રહે જ છે, પણ એને સમજાવીને રાખે ને એની બલિહારી છે. આપણા સંત પુરુષો એ જ કહે છે કે આ જગતમાં બધી પ્રકારના લોકો છે, પણ બધાની સાથે મેળ લાવવો બહુ કઠિન વાત છે. પણ છતાં એવી કળા જો સદગુરુએ તમને આપી હોય, એવી સમાન દ્રષ્ટિથી જો તમે જોતા હો તો આવા પ્રસંગો બનવાના બહુ ઓછા બને છે. એટલે ખરેખર આવા મહાપુરુષોનું કહેવું છે કે સંતોની સંગત જે છે એ સંગતથી આપણા મહાપુરુષો કહે કે તમારું જીવન જરૂર બદલી જાય અને તમારા જીવનમાં જરૂર કંઈક બદલાવ આવે, એવો આપણા સંતોની શીખ છે. અને સંતો આપણને જો મળે, બીજા બધા સંગ તો તમને મળવાના જ છે, પણ સંતનો સંગ મળે તો આપણું જીવન ખરેખર ધન્ય થઈ જાય. અને એ જીવન પ્રમાણે આપણે જો જીવવાની કોશિશ કરીએ તો ખરેખર આપણા જીવનનો સાચો આનંદ મળે. એટલે એક નાના ભજનમાં એક વાત એવી કરી છે કે આ જ્ઞાન મેળવ્યા પછી આપણને આનંદ શેનો થાય છે અને આનંદ કેવી રીતે મળે છે એના માટે એક ભજન છે, એને વધારે નહીં બોલતો પણ બે ચાર લીટી બોલું. અરે જન્મ એ મરણ દુઃખ જાય રે સાહેલી, આજે આનંદ મારા ઉર મારે.
જન્મ મરણ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઉર મોરે.
આપણને આનંદ એક જ છે કે આપણને સદગુરુ મળ્યા ને એટલે આપણું જન્મ મરણ મટી ગયું છે ને, એવો આપણને અહેસાસ થાય તો એનો આનંદ આપણને ખરે મળે. આ જન્મ મરણનું દુઃખ કોઈ મટાડી શકે નહીં. આ તો પાકો લેખ છે, પણ એ લેખ ઉપર મેઘ સંત મારી શકે અને એને જન્મ મરણ મટાડી દીધું, એનો આનંદ છે. પણ આ જન્મ મરણ કેવી રીતે મટ્યું એનો પણ એને પુરાવો બીજી રીતેમાં આપે છે કે સદગુરુ સ્વામીને
સેવતા રે, સદગુરુ સ્વામીને સેવતા રે.
જીવપણું મટી જાય રે સાહેબ, આજે આનંદ મારા ઓર મારે.
જીવપણું મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઉર મોરે.
આપણું જન્મ મરણ મટ્યું છે એ સદગુરુને સેવવાથી મટ્યું. આપણે સદગુરુને સેવીએ, જેમ એક મુરઘી છે ને એ ઈંડું મૂકે તો એ ઈંડાને એ મુરઘી સેવે નહીં ત્યાં સુધી કદી બચ્ચું થાય નહીં. અને એ પચવું હોય તો આપણે પણ સદગુરુને સેવવા પડે. એટલે કેવી રીતે સેવવાના એનું આપણે નિરાંત કાવ્યમાં પહેલા પાનાની અંદર પ્રસ્તાવનામાં લખ્યું છે. કેવું લખ્યું છે? આ જ વાત આપણે આપણા આ બધા આપણા નિરાંત સંપ્રદાયનો એક સાર છે. અને એની અંદર એક વાત એવી લખી છે કે જે જ્ઞાન મળ્યું છે ને એને તમારે પાળવાનું અને એ જ્ઞાનને પસારવાનું, એટલે પ્રગટ કરવાનું, વિસ્તાર વધારવાનો, અને એ જ જ્ઞાન છે ને એને પ્રગટ કરવાનું. આ ત્રણ વાતો આપણને નિરાંત કાવ્યમાં કીધું છે. જ્ઞાન મેળવ્યા પછી એને પ્રગટ કરવું, પાળવું અને પસારવું, આ ત્રણ વાત જો કરી જો તમે તમારા જીવનમાં કરશો તો ખરેખર ગુરુની સેવા કરવા બરાબર છે. કાલના એક પ્રસંગમાં પડેલા મહારાજના પ્રોગ્રામમાં આપણને ચાર વાતોના દર્શન થયા અને ખરેખર એ ચાર વાતો આપણા જીવનમાં એમણે કાલે એમના મેળાવડામાં ખરેખર છે ને એવું દર્શન આપણને કરી બતાવ્યું. એક તો માતા પિતા, એમણે પણ કહ્યું હતું કે ગુરુ મળે ને તો માતા પિતા શું છે ને એ સમજાય. માતા પિતા જો ગુરુ કરે પછી, પહેલાં તો કોઈને સમજાતું નથી. આજે બધા ગુરુ વગરના છે ને, અને ઘણાને આ કાર્ય જ્યારે ગુરુ મળે તો માતા પિતાનું શું મહત્વ છે, માતા પિતા શું છે એ વાતની વાત આપણને સદગુરુ મળે ને તો સમજાય વાત છે, નકે નહીં સમજાય. અને એટલા માટે કીધું છે કે આ દુનિયામાં માતા પિતા અને સદગુરુ આ ત્રણ જાગતા તીર્થ છે.
અને જેને આ ત્રણ તીર્થ સાધ્ય કર્યા છે ને, એને કોઈ જગ્યાએ ગંગા, ગોમતી, નર્મદા, સરસ્વતી કે ગમે તે તીર્થધામમાં જવાની જરૂર નહીં પડે. કેમ કે મહાપુરુષો કીધું છે કે માતા પિતાને પ્રસન્ન રાખવા. આપણે પણ એક વંદે શંકર મહારાજનું ભજન છે, હંસા નૈણા ઠરે નાભી હસે, જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંતને. આ ભજનમાં સંતના લક્ષણની વાતો આખા ભજનમાં કરી છે અને એટલા માટે કીધું છે કે સંતના લક્ષણ આવા હોવા જોઈએ કે જે હંસા નૈણા ઠરે નાભી હશે, આવતાની હંગાતે જોવો ને કોકને સંતને તો એનો હરખનો પાર રાય. શું કરવું, કેવું કરવું, ગાવ શું ખવડાવું, શું પીવડાવું, આવા એના અંતરમાં હરખ જાગે તો એ સંત મળ્યાની નિશાની છે. આપણા મહાપુરુષો કહે છે કે આ પ્રગટ પ્રભુ સંત છે, આ ભવજલના તારણહાર. આ જો ભવજાળ તરવો હોય તો સંતનું સાનિધ્ય સ્વરૂપ ના જોઈએ અને સદગુરુની સેવા આ પ્રમાણે કરે ને તો સેવા સાચી, નહીં તો સંત પુરુષોની જીવનમાં ઘણી વાતો કરે પણ એમાં આપણે નહીં રામનું મોને, આ રામનું કહેવું ના મોને, રામાયણને મોને, ભાગવતને મોને, ગીતાને મોને, પણ ગીતાનું ના મોને તો એમ સંતનું માનવું જરૂરી છે. સંતો જે જે શબ્દો કહે છે ને આપણા જીવનનો ઉદ્ધાર કરવા માટેના જ છે બધું. પણ આપણે જેટલું ધારણ કરીએ એટલું આપણા જીવનને ઉપયોગી છે. બાકી તો જ્યાં આખી દુનિયાના લોકો, કથાકારો કે બધા જેટલા જેટલા સંત પુરુષો છે, એવું આપણને કાલે અમણે દર્શન કર્યું કે માતા પિતાની પૂજા, સદગુરુની પૂજા અને સંત પુરુષોનો આદર, આવું કાલે એમણે દર્શન કરાયું. એટલે પ્રવીણરામ મહારાજ અને એમના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે. ખરેખર આવું દર્શન આપણને હોવું જોઈએ, આપણા જીવનમાં પણ જરૂરી છે. સંતોને સેવવા એ અઘરું કામ છે. એક હાથીને પાળવો અને એક સંતને પાળવો બે બરાબર છે. એટલે હકીકતમાં આવું સંત પુરુષોની જે વાતો છે તે આપણા જીવનમાં જેટલી ઉતરે એટલી આપણા માટે છે અને એ ઉતારવા માટે જેટલો પ્રયત્ન કરીએ એટલો ઓછો છે અને એવું કરવું જોઈએ. ખરેખર આપણું જીવન ધન્ય બનાવવા માટે આપણે સદગુરુ કરાયા છે, કરવા ખાતર નથી કરાયા. ઘણા માથું ટાળવા માટે કે ગુરુ કર્યા વગર નુગરા ના રહેવું, ગુરુ કરાવી દો. પણ ગુરુ કરાયા પછી 12 મહિને એક દિવસ ગુરુ મહારાજના દર્શન કરવા આવે તો એ ગુરુ નહીં, ગુરુનું સાનિધ્ય સતત તમારું હોય તો જ જીવનમાં પરિવર્તન આવે એવું છે, નહીં તો કદી નહીં આવે. આપણે એક રોગ મટાડવો હોય ને તો ડૉક્ટર જેટલી વખત કહે ને એટલી વખત એની પાસે જવું પડે અને જાઓ ને તો જ તમારો રોગ મટે. એમ આ એ પણ ભવરોગ મટાડવાનો એ વાત સહેલી નથી, કેમ કે તમને જ્ઞાન તો મળી જાય પણ ભવસાગર તરવાનું તમારા હાથમાં છે. એટલે આટલું કંઈ હું મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજનો.